એલસીબી ટીમે ગેરકાયદેસર દારૂ હેરાફેરીના મામલામાં એક મોટી કાર્યવાહી કરી છે. ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં મોજે માંગલિયાવાડ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક કારમાંથી વિદેશી દારૂ અને બિયર સહિત ત્રણ પોઈન્ટ ઝીરો ત્રણ લાખનો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે સ્થળ પરથી બે આરોપીઓને પણ દારૂ તથા કાર સહિત ઝડપી લીધા હતા, જ્યારે અન્ય ત્રણ આરોપી વોન્ટેડ જાહેર કરાયા છે. પકડાયેલા આરોપી અઝીમુદ્દીન ઉર્ફે નિઝામુદ્દીન હાફેઝના વિરુદ્ધ કુલ નવ ગુનાઓનો ઇતિહાસ છે. કુલ છ પોઈન્ટ સોળ લાખથી વધુનો મુદ્દામાલ પોલીસે કબજામાં લીધો છે.
સુરત પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ તથા નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગરવાલ દ્વારા navsari જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી થતા સેવનની પ્રવૃત્તિ અટકાવવા માટે police inspector navsari L C B V V Jadeja Soni દ્વારા navsari એલસીબી સ્ટાફને સીધા માર્ગદર્શન અને સૂચના આપેલ હોય, જેના આધારે navsari જિલ્લામાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી અટકાવવા માટે navsari એલસીબીના સ્ટાફ ટાઉન પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નયનકુમાર તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહને મળેલ માહિતી આધારે માંગલિયાવાડ ખાતે આવેલ બે હજાર બાવીસ અરફા પેલેસ નામના એપાર્ટમેન્ટ સામે જાહેર રોડ પરથી ક્રૂઝ કાર, જેનો register number G J five C P nine seven five વનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, વિસ્કી બોટલો તથા ટીન બિયર આમ કુલ નંગ એક હજાર અડસઠ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રણ હજાર આઠસો ચાલીસના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યો હતો તથા ગેરકાયદેસર રીતે વહન કરી લઈ જતા બે આરોપી, જેમનું નામ અઝીમુદ્દીન ઉર્ફે નિઝામુદ્દીન હાફિઝ તથા બીજો આરોપી નરેશ નવીનભાઈ કુકણાને કાર તથા દારૂના મુદ્દામાલ સાથે સ્થળ પર જ ધરપકડ કરવામાં આવી હતી તથા અન્ય ત્રણ આરોપી, જેમાંથી એક આરોપી દારૂનો જથ્થો ભરનાર તથા તેની ઇનોવા કારમાં પાયલોટિંગ કરનાર તથા દારૂની જથ્થો મંગાવનાર બે આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પકડાયેલ આરોપી અઝીમુદ્દીન ઉર્ફે બચ્ચુ નિઝામુદ્દીન હાફિઝનો ગુનાહિત ઇતિહાસ ખૂબ લાંબો રહ્યો છે. તેના પર navsari ગણદેવી પોલીસ સ્ટેશનમાં એક ગુનો, navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના, વાસંદા પોલીસ સ્ટેશનમાં બે ગુના, ડુંગરી પોલીસ સ્ટેશનમાં એક ગુના તથા વલસાડ જિલ્લામાં આવેલ રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો અને સોનગઢ પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો, આમ તેની પર કુલ નવ ગુનાહિત ઇતિહાસ ધરાવતો રહ્યો છે. પોલીસ દ્વારા કુલ ત્રણ લાખ ત્રણ હજાર આઠસો ચાલીસનો દારૂનો મુદ્દામાલ તથા એક ક્રૂઝ કાર જેની કિંમત રૂપિયા ત્રણ લાખ તથા ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા તેર હજાર, આમ navsari એલસીબી દ્વારા કુલ છ લાખ સોળ હજાર આઠસો ચાલીસના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા હતા.
સુરત.